તો મેં કરી દીધી છે મિત્રો લાઇટ ચાલુ, તમે જોઈ રહ્યા છો અત્યારે. અને અહીંયા આપણે રીલ્સ બનાવવાના છે. 300 ફોલોવર્સ કમ્પ્લીટ થઈ ગયા છે. કૈલાસબેન, કંઈ કહેવા માંગો છો?
મીઠાઈ ખાવા માંગે છે.
કૈલાસબેન મીઠાઈ ખાવા માંગે છે. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધા મજામાં છે. તો આપણે આવી જશે નવો વ્લોગ લઈને, R.A.S vlog 22 તમારે બધાનું સ્વાગત છે મિત્રો. તો તમે અમારો વ્લોગ અત્યારે ગુડ મોર્નિંગમાં જોતા હોય તો બધાને ગુડ મોર્નિંગ, બપોરે જોતા હોય તો ગુડ ઇવનિંગ અને રાતે જોતા હોય તો ગુડ નાઇટ મિત્રો. તો શું કહેવાય કે આજે આપણે કૈલાસબેન ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી છે અને એમાં ઘણા લોકોએ ફોલો કર્યા હશે અને ઘણા લોકોએ નહીં કર્યા, એટલા માટે આપણે બધાને આઈડી આપવાની છે મિત્રો. તો બન્યા રહેજો વ્લોગમાં. પહેલાં હું તમને રીલ્સ બતાવી મારા ખુદના કે હું કે રીલ્સ બનાવું છું લાઇટમાં, તમે જોઈ રહ્યા છો અત્યારે ઘરમાં આપણે લાઇટ છે ને ત્યાં હું રીલ્સ બનાવું છું ને આકાશમાં રીલ્સ બનાવું છું. કૈલાસબેન બેઠા છે ત્યાં. તો હું અત્યારે તમને મારા રીલ્સ બતાવી અને કૈલાસબેનની એના મોઢે આપણે આઈડી સાંભળશું નામ, અને બન્યા રહેજો વ્લોગમાં.
જોઈ લો, જોઈ લો, વરસાદનો અત્યારે સમય થઈ જશે. આ અમારું ગામ છે.
તો કૈલાસબેન તૈયાર થાય છે, કાં તો રીલ્સ બનાવી નાખીએ કૈલાસબેનનો. કેમ કે કૈલાસબેનને હવે શું કહેવાય કે આઈડી ફેમસ થવા માંડી ને આપણા કરતા તો આગળ વધી ગયા હવે.
એટલે આખો નકલ ઉતારે થાય મારી.
કૈલાસબેન, તમારા ઇન્સ્ટાગ્રામ આઈડીનું નામ જો, માણસો લોકો બધા વેઇટિંગમાં છે.
નસવાની મજા અલગ છે.
કૈલાસબેન કહે કે થોડા સબર કરો, વેઇટ કરો.
હા, નહીં સારી હું આવે.
કંઈક સારી આવે.
ભૂલાઈ ગયું. નહીં, હા.
પાયલબેન કોઈ દી મોઢું ન દેખાડતા જો મિત્રો.
સબર કા ફલ મીઠા હોતા હે.
તો ફાઇનલી મિત્રો ઘરે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ રહ્યા છો. અને કૈલાસબેન, તમારી ઇન્સ્ટાગ્રામ આઈડીનું નામ શું છે આપણે જે હમણાં બનાવી એનું? બદામ.
બદામ ચીક.
પાયલબેન, આને કયો ની કે
કહી દે, કહી દે, કહી દે.
કહી દે લોકોને, પછી બહુ ઓલું ન કરવાનું, નસવાય નહીં.
તો નસવાય નહીં, ફોલોવર ઓછા થઈ જાય.
હા,
તો આપણે જ કહી દેવાય ને આપણા મોઢેથી.
તું કહી દે ને, તને તારા મોઢે બધા લોકો સાંભળવા માંગતા હોય.
સ્પેલિંગ ભૂલી જાઉં.
એ સ્પેલિંગ નહીં, નામ શું છે એમ કહી દેવાનું હોય ને. એ તો પછી ઉપર જોઈ લે ને, એ તો લોગોમાં નાખી દે. તારે એ સ્પેલિંગ થોડો બોલવો છે.
કઈ દી
કૈલી
કઈ દી શું તે?
એ હું 76 76.
હા, ગુજરાતી લોકો જ છે બધે. શું તે?
76 કૈલી 76 ઇન્સ્ટાગ્રામ આઈડીનું નામ છે મિત્રો. અને એમાં જલ્દી જલ્દી જઈને બધા ફોલો કરી દેજો. રીલ્સ પણ બધા લોકો જોઈ લેજો મિત્રો, કેવા છે એ અમને કહેજો, મતલબ એવા ને એવા પાછા બનાવશું. કેમ લાગે કૈલાસબેન, રેડી? બદામ ખાઈ લો તમે. પાયલબેનને કોઈ દી મોઢું નહીં જોયું હોય, તમને હું યાદ બતાવું.
ઓ my God, ડાયન લો.
આપણે કૈલાસબેનની આઈડી છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. અને એમાં આપણે એક ફોલો કરેલો છે રાકેશ મકવાણા. આપણે જો પહેલી નવી આઈડી બનાવીએ અને મને તો આ વિડીયો બહુ ગમ્યો મિત્રો. આ તમને વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં કહેજો. આ વિડીયો ગમ્યો હોય તો.
તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો મને. ખાસ કેમ આમ થઈ ગયો હને, કોમેન્ટમાં જરૂર કહેજો આ વિડીયો ગમ્યો હોય તો. તો મારી મમ્મી નમ્મી લઈને આવી ગયા છે. કૈલાસબેન તો બધું હારે છે. તો મિત્રો, તમને મેં દેખાડીશ ને હમણાં તમને જોયા હશે કે રીલ્સ મેં અને કૈલાસબેને આઈડી બનાવી, મતલબ મેં તો પહેલાં બનાવી હતી, કૈલાસબેને આઈડી બનાવી છે. તમને દેખાડી કૈલી 76 સર્ચ મારી અને ચેક કરી લેજો. અને ઉપર લોગોમાં પણ આપણે થંબનેલમાં પણ આપણે મેલી દઈશું મિત્રો, આઈડી તમે જોઈ જશે. તો ફોલો જલ્દી જલ્દી કરી અને મિત્રો, એમાં પણ આપણે કોમેન્ટ કરી શકો છો, અથવા તો મારી આ યુટ્યુબમાં વ્લોગમાં આપણે કોમેન્ટ કરી દેજો કે જેને જેને ફોલો અને લાઇક કરી, સબસ્ક્રાઈબ, મતલબ આપણે ચેનલમાં સબસ્ક્રાઈબ કરી હોય કોમેન્ટ કરી દેજો મિત્રો. તો અમને પણ ખબર પડે કે ક્યાં ક્યાં સુધી આપણે આ આઈડી અને ફોલો કોણે કોઈ કર્યો છે. તો રીલ્સ તમને ગમ્યા હોય તો પણ અમને કહેજો, તો એવા ને એવા રીલ્સ હું બનાવીશ. મારી શાયરીના ગમ્યા હોય તો પણ મને કહેજો. અને કૈલાસબેનના આજ રીલ્સ બનાવવાના છે, એટલે કૈલાસબેન બપોર પછી એના રીલ્સ આવી જશે, તમને ખબર જ છે. કૈલાસબેન બનાવો ને? હે?
હે, મને હવે હમણાં તો બંધ.
કૈલાસબેનને હમણાં તો બંધ થઈ ગયું. તો મિત્રો, આપણે આ લાઇટ છે ત્યાંથી હું બનાવું છું રીલ્સ અને આપણે આ કાચમાં બનાવું છું. તો આપણે અહીંથી આપણે બપોર પછી આપણે શું કહેવાય, ના ધોઈ તૈયાર થઈ અને બધાને રીલ્સ બનાવવાના છે. તો બન્યા રહેજો વ્લોગમાં. કૈલાસબેન ફોલો કરી દેજો, કહી દો આઈડીમાં.
લાઈક એન્ડ ડિસલાઈક
આઈડી ફોલો કરી દેજો એમ કહી દે.
કર દેજો, કર દેજો.
તો હું પાછા રીલ્સ બનાવવાનું ચાલુ કરી લઉં. પહેલાં શું કહેવાય, ના આવું મિત્રો, ત્યાર ત્યાર થઈ જાય અને પછી રીલ્સ બનાવીએ. બન્યા રહેજો વ્લોગમાં ત્યાં સુધી. અત્યારે ખાવાનું બનાવે છે, બહાર બનાવે છે ને મારા મમ્મી અહીંયા બેઠા છે, તમે જોઈ રહ્યા છો મિત્રો.
મમ્મીને કઈ
તો હું પહેલાં નાહી આવું પછી રીલ્સ બનાવું. બન્યા રહેજો વ્લોગમાં, ત્યાર બાર થઈ જાવ. આ આપણું આવું જ છે, ઘર છે. તો મિત્રો, શું કહેવાય કે હું નાહી લીધો છે, ત્યાર બાર થઈ ગયો છે અને હવે લાઇટ બાઇટ ચાલુ કરીએ અને આપણે અહીંયા કાચમાં રીલ્સ બનાવવાના છે આ શર્ટ ઉપર. તો શું કહેવાય કે 300 ફોલોવર્સ થઈ ગયા છે મિત્રો ફાઇનલી. તમે મેં કીધું હતું ને આપણો ટાર્ગેટ છે કૈલાસ બેનની આઈડીમાં 300 ફોલોવર્સ કમ્પ્લીટ કરવાનો, તો એ પહેલાં મેં આપણે થઈ ગયા છે. તો એ બદલ તમને બધાને thank you so much. અને શું કહેવાય કે તમે જેને જેને 300 ફોલોવર્સ કર્યા હશે, એટલે મતલબ 300 ફોલોવર્સમાંથી જેને પણ તમે તમારામાંથી કોઈ ફોલો કર્યો હોય તો કોમેન્ટમાં જરૂર કરી દેજો. અને ન કર્યા હોય તો હમણાં આઈડી તમને આપી જ છે. આ વ્લોગ જોઈને તમને બધાને આઈડી મળી ગઈ હશે. જેટલા પણ આપણા સબસ્ક્રાઈબર છે, જેટલા મતલબ 1000 સબસ્ક્રાઈબર છે, તો એટલા બધા સબસ્ક્રાઈબરને આપણે આ આઈડી મળી ગઈ છે કૈલી 76. તો બધા ફોલો કરી દેજો. અને હું અત્યારે લાઇટ બાઇટ ચાલુ કરી અને આમાં રીલ્સ બનાવું. 300 ફોલોવર્સ કમ્પ્લીટ થઈ ગયા છે. કૈલાસબેન, કંઈ કહેવા માંગો છો?
મીઠાઈ ખાવા માંગે છે.
કૈલાસભાઈ મીઠાઈ ખાવા માંગે છે. તો કેમ મિત્રો, આપણે રેડી છે ને લોકેશન? તો મતલબ આપણે ઘરનું જ છે. આપણે તમે જોઈ રહ્યા છો, અત્યારે બીજા કંઈ બહાર તો નથી ગયા. અને કાચ પણ આપણે એકવાર તમને કીધું જ છે મેં વ્લોગમાં પહેલાં કે તૂટી ગયો હતો, એટલે મિત્રો આમાં બનાવવો પડે છે અત્યારે. લાઇટ તો આપણી પાસે છે જ ઓલરેડી, સ્ટેન્ડ ને બેન. તો એ પણ વ્લોગ તમે જોયો હશે, કેતન આપણી ઘરે આવ્યો હતો એનો. તો હું પહેલાં આમાં રીલ્સ બીલ્સ બનાવી એમ. Bye bye. Final મિત્રો, મેં રીલ્સ બનાવી લીધા છે અને શું કહેવાય કે હવે ટાઈમ ઘણો બધો થઈ ગયો છે, એટલે મારે ગામમાં જવું છે મિત્રો. તો શું કહેવાય કે તમે કૈલાસબેનની આઈડી જોઈ લીધી હોય અને યુટ્યુબમાં પણ આપણે 1K થઈ ગયા છે મિત્રો, એટલે thank you so much બધાને. અને આપણે એની કેક પણ કાપવાની છે થોડા સમયમાં, આપણે એ પણ વિડીયો લાવવાના છે મિત્રો. અને બધા દોસ્તારો ફ્રી થઈ જાય એટલે એ પણ આપણે પ્રોગ્રામ રાખશું મિત્રો. તો બન્યા રહેજો અમારા ચેનલ ઉપર કન્ટિન્યુ. સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને આપણે કૈલાસબેનની આઈડીમાં 300 ફોલોવર્સ થઈ ગયા છે અને આપણે હવે નેક્સ્ટ ટાર્ગેટ છે 400 મિત્રો, તો એ પણ આપણે જલ્દી જલ્દી કમ્પ્લીટ કરી દેજો મિત્રો. અહીંયા સુધી જઈને આપણો વિડીયો જોયો હોય તો કોમેન્ટ કરી દેજો મિત્રો. અને મળશું હવે આપણે આવાના બીજા વિડીયોમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય. અને આપણા 1K થઈ ગયા છે, બધાને thank you so much મિત્રો, બાય બાય.